હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અકોટા ગૃહ જિનાલયના જીર્ણોદ્ધાર પછી ભગવાનની પ્રતિષ્ઠા કરાઈ. 32 વર્ષ બાદ ચલ પ્રતિષ્ઠા બાલ પુનઃ પાર્શ્વનાથ ભગવાનની પ્રતિષ્ઠા યોજાઈ. આચાર્ય રશ્મિરત્નસુરી મહારાજ સાહેબની પ્રેરક ઉપસ્થિતિ, ગુરુદેવની નિશ્રામાં સામૂહિક ચૈતન્ય વંદન વિધિ યોજાઈ. જૈન અગ્રણી દીપક શાહ દ્વારા જણાવવામાં આવ્યું, અલકાપુરી જૈન સંઘમાં અકોટા મુજમહુડા રોડ પર આવેલ વિહાર સોસાયટી ખાતે પ્રજ્ઞાબેન ગિરીશભાઈ શાહના જિનાલયના પાર્શ્વનાથ ભગવાનની પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ ભારે ઉલ્લાસભેર ઉજવવામાં આવી, જેમાં આચાર્ય રાજ રત્નસુરીજી મહારાજના શિષ્ય રત્ન એવા રશ્મિ રત્નસુરી મહારાજ મુનિ મંડળ સાથે પધારી વાસક્ષેપ વગેરે વિધિ કરાઈ. ઓમ પુણ્યાહમ પુણ્યાહમ પ્રિયતામ પ્રિયતામના નારાથી વાતાવરણ ભક્તિમય બન્યું. જૈન અગ્રણી ગિરીશભાઈ શાહે જણાવ્યું કે 32 વર્ષ પછી આ ગ્રહ જિનાલયનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. ભાવિક ભક્તો દ્વારા ગુપ્તદાનનો ધોધ પણ વહેવડાવવામાં આવ્યો. ત્યારે માંજેન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે આજે જે પ્રોગ્રામ છે તેનું ખાસ આયોજન કરવામાં આવ્યું અને આ કાર્યક્રમ ખાસ આયોજિત થયો.
આજે અલકાપુરી શ્રી સંઘમાં આપણી સાથે ગિરીશભાઈ છે. એમનું ગૃહ જિનાલય, ગૃહ ચૈત્ય જિનાલય છે. સરસ મજાનું પુનઃ એને જીર્ણોદ્ધાર કર્યો છે. આજે આચાર્ય રશ્મિરત્ન સુરીશ્વરજી મહારાજા, જેઓ રાજરત્ન સુરી મહારાજાના શિષ્ય છે, એ અત્યારે પધાર્યા હતા અને સરસ મજાનું અહીંયા જે ચાલ પ્રતિષ્ઠા કરવાની છે. આ આખો કાર્યક્રમ શું છે આપણે ગિરીશભાઈ પાસે સાંભળીએ. ગિરીશભાઈ.
આજ રોજ 32 વર્ષ પછી અમારા દેરાસરનો અમે જીર્ણોદ્ધાર કરેલ છે અને આખું દેરાસર નવું બનાવેલું છે. જ્યારે આ દેરાસર બનાવ્યું ત્યારે અકોટાનું સંઘ દેરાસર પણ હતું નહીં. એ પહેલાંના 32 વર્ષથી આ દેરાસર અહીંયા પ્રસ્થાપિત કરેલું છે અને આજે અમને ખૂબ ભાવ થવાથી છેલ્લા 2 મહિનાથી અમારા દેરાસરનો જીર્ણોદ્ધાર કરી રહ્યા હતા ગૃહ ચિનાલયનો. અને આજે અમે સવારે 9:45 વાગે ભગવાનને પુનઃ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છીએ અને એ માટે આજે અમારે ત્યાં આચાર્ય રશ્મિરત્ન સુરી મહારાજ સાહેબના પણ પગલાં કરી અને તેમણે વાસ્કેપ કરેલ છે.
બોલો જીન શાસન.
શાસન.